નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. હવામાન ખાતાની આગાહીના ધ્યાનમાં લઈને સમગ્ર વિસ્તારમાં તંત્ર એલર્ટ થયું છે. ત્યારે આગાહીના પગલે રાજુલા જાફરાબાદ પંથકમાં સમગ્ર ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયા છે. ત્યારે ગત રાત્રિના રાજુલા જાફરાબાદ પંથકમાં ખૂબ જ વરસાદ પડ્યો, તેમજ દરિયો ગાંડોતૂર થયો, તેમજ દરિયામાં માછીમારો ફસાયા હોવાનું તેમજ બોટોમાં ગુમ થયા હોવાના પણ સમાચારો મળી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા ખૂબ જ મહેનત શરૂ કરી દેવામાં આવી છે. ત્યારે તંત્ર દ્વારા આ બાબતે ગંભીરતા લઈને અમરેલી જિલ્લાના જિલ્લા કલેક્ટર જાફરાબાદ આવી પહોંચ્યા. સાથે સાથે રાજુલા જાફરાબાદ મત વિસ્તારના ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ આ બાબતે જોડાયા. ડેપ્યુટી કલેક્ટર, જિલ્લા કલેક્ટર તેમજ ધારાસભ્ય એ તમામ વિસ્તારમાં વાતથી વાકેફ થયા. તેમજ જે માછીમારો ફસાયા હતા અને ઈજાગ્રસ્ત થયા છે તેવા લોકોની પણ ખબર અંતર પૂછવામાં આવી. તેમજ હીરાભાઈ સોલંકી દ્વારા તેમના પરિવારેના ઘરે જઈને પણ તેમના પરિવારોને સાંત્વના આપી અને વહેલી તકે તમામ લોકોને ઘરે લાવવા માટે તંત્ર દ્વારા જે કંઈ થશે તેની તૈયારીઓ કરવા માટે સૂચના આપવામાં આવી છે. ત્યારે હીરાભાઈ સોલંકી દ્વારા મુખ્યમંત્રી સાથે પણ આ બાબતે ચર્ચા કરી અને વહેલી તકે જે કંઈ તંત્ર દ્વારા કરવું પડે તે તૈયારીઓ તંત્ર દ્વારા કરવામાં આવશે. ત્યારે આ બાબતે હીરાભાઈ સોલંકીએ શું કહ્યું, આવો જોઈએ.
ગઈકાલથી જ જાફરાબાદ મચ્છીમારો પર એક આભ ફાટ્યું હોય એવી સ્થિતિ થઈ છે. બે બોટ જેમાં 7 જેટલા લોકો જાફરાબાદના લાપતા થયા છે. ધારાબંદરની જે રાજપરા બોટ હતી એમાં 4 લોકો, એવા 11 લોકો લાપતા છે. મુખ્યમંત્રી સાહેબ સાથે મારી ચર્ચા થઈ છે. કલેક્ટર સાહેબ હમણાં પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા. રાતના 3 વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યા હતા એ બીજા બોટના લોકોએ એને રેસ્ક્યુ કરીને અહીંયા કાંઠા સુધી લાવ્યા ત્યારે એમને હોસ્પિટલાઇઝ અમે ખસેડવામાં આવ્યા હતા. ભૂતકાળમાં ક્યારેય આવું મેં સાંભળ્યું છે ત્યાં સુધી ફિશરમેનોએ આજકાલ એની વાત કરી, આપવીતી જે વાત કરી, પહેલી વાર મેં સાંભળ્યું કે આટલો તોફાની દરિયો બન્યો હોય.
પ્રયત્ન કરીએ છીએ, ભગવાન પાસે પ્રાર્થના પણ કરીએ છીએ કે સુરક્ષિત રીતે જે લોકો 11 લોકો લાપતા થયા છે એને રેસ્ક્યુ કરવામાં આવે અને પ્રયત્ન કરીએ એ પણ છે કે ભગવાન એને સહી સલામત અહીંયા અમને પાસે પાછા ફરીથી મોકલાવી દે. આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે સ્થિતિ નિર્માણ થઈ છે જાફરાબાદ આખા તાલુકામાં, બહુ દયાજનક છે અને પૂરતા પ્રયત્ન સરકાર કરી રહી છે, અમારું તંત્ર કરી રહ્યું છે. બોટ એસોસિએશનના બધા સમાજના પ્રમુખો પણ કાલથી બધા આ કામમાં લાગ્યા છે. ત્યારે જોવાનું રહ્યું કે આવતા દિવસોમાં હવે કઈ રીતે આ લોકો આવે પાછા, એવા પ્રયત્ન કરી રહ્યા છે.
પીપાવાવ અને પોરબંદર કોસ્ટગાર્ડની ટીમો મધદરિયે પહોંચી. કોસ્ટગાર્ડનું હેલિકોપ્ટર મધદરિયામાં દૂરથી વાતાવરણ જોઈ અંદર જવા માટેના પ્રયત્નો શરૂ. કોસ્ટગાર્ડના જહાજો અંદર પહોંચ્યા અને શોધખોળ શરૂ કરી. કેટલાક માછીમારો હજુ મધદરિયામાં અંદર આવી રહ્યા હોવાનું જણાઈ રહ્યું છે. ત્યારે જાણવા મળતી વિગત મુજબ હાલમાં આ તપાસ શરૂ હોય ત્યારે કેટલા માછીમારો ગુમ છે અને કેટલી બોટો બાકી છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે. પીપાવાવ પોર્ટ કોસ્ટગાર્ડ જહાજ મધદરિયે પહોંચ્યું. પીપાવાવ પોર્ટથી લઈ 30 નોટિકલ માઇલ દૂર કોસ્ટગાર્ડ સમુદ્રમાં ઓપરેશન કરવા રવાનાના દ્રશ્યો જોવા મળ્યા. સમુદ્ર કોસ્ટગાર્ડનું જહાજ ચારો તરફ ઉછળી રહ્યું છે. ત્યારે આ ઉપરોક્ત બાબતે જિલ્લા કલેક્ટરે શું કહ્યું, આવો જોઈએ.
ગઈકાલે ત્રણ બોટ જાફરાબાદના દરિયા કિનારે 18 નોટિકલ માઇલના અંતર ઉપર પલટી ગઈ હતી. એમાં ત્રણ બોટોમાંથી બે બોટ જાફરાબાદ પોર્ટથી લગતી હતી અને એક બોટ આપણા ગીર સોમનાથમાં રાજપરા પોર્ટના લગતી હતી. કુલ મળાવીને એમાં 28 લોકો હતા, જેમાંથી 17 લોકોના રેસ્ક્યુ થઈ ગયા છે અને 11 લોકો અત્યારે મિસિંગ છે. એના માટે કોસ્ટગાર્ડના વેસલ અને બે હોવરક્રાફ્ટ એની લોકેશન ઉપર સ્ટેશન છે અને એને શોધી રહ્યા છે. એના સિવાય હાલ કેમ કે ત્યાં વરસાદ ચાલુ છે અને દરિયામાં કરંટ પણ છે, તો એરક્રાફ્ટ ઉડી નથી શકતા, પણ જ્યારે મોસમ ક્લિયર થશે તો બે એરક્રાફ્ટ પોરબંદરથી અને બે એરક્રાફ્ટ દમણ પરથી સ્ટેન્ડ બાય ઉપર છે, જે પણ ત્યાં આંટા મારશે અને આ લોકોની સર્ચ એન્ડ રેસ્ક્યુ કરશે. એના સિવાય જેટલી બોટે દરિયામાં હતી એ બધાને પરત આવવા માટે સૂચના આપી દીધી છે. બોટે પરત પણ આવી રહી છે. અત્યાર સુધી 212 બોટે પરત આવી ગઈ છે. બાકી બોટે પણ ટૂંક સમયમાં પરત આવી જશે. આ બધી બોટો સાથે સંપર્ક થઈ ગયા છે. એના સિવાય ત્યાં એક એનડીઆરએફની ટુકડી પણ સ્ટેશન કરાવવામાં આવી છે જાફરાબાદ અને રાજુલા માટે, કે કોઈ પણ ગામમાં અગર રેસ્ક્યુની પરિસ્થિતિ ઊભી થાય તો તે પણ કરી શકે છે.